જીવંતિકા વ્રત. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી અથવા કોઈ પણ શુક્રવારથી શરૂ થઈ શકે છે. વ્રત કરનારે દર શુક્રવારે જીવંતિકા દેવીના નામનો દીવો કરી ભક્તિ કરવી, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં કે પીળા કોઈ કલરના ફૂલ માતાજીને ચડાવાય નહીં કે પીળું નામ જ પીળો વસ્ત્ર ધારણ કરવું જોઈએ નહીં. જીવંતિકા માનું વ્રત કરતી મહિલાઓએ સવારમાં પ્રાતઃ કાળે વહેલા સ્નાન કર્યા પછી બાજોટ ઢાળીને ઉપર લાલ કપડું પાથરીને જીવંતિકા માનો ફોટો મૂકતા પહેલાં ગુલાબના પુષ્પ વડે તે બાજોટને શણગારી દઈ પછી જીવંતિકા માનો ફોટો મૂકીને ઘીનો દીવો પ્રગટાવીને અગરબત્તી કરીને જીવંતિકા માની વ્રતની શરૂઆત કરી શકાય છે. બની શકે એટલું માતાજીને ભાવભરી ભક્તિ કરવી, માતાજીની વાર્તા સાંભળવી અને વ્રત શુક્રવારના દિવસે સાંજે પૂર્ણ થાય એ વખતે તમારે ગૌ માતા હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ ગરીબ હોય, અથાશક્તિ દાન દક્ષિણા આપીને વ્રતની ઉજવણી કરવી જોઈએ. તમે જ્યારે વ્રત ઉપવાસ કરો છો આખો દિવસ દરમિયાન પીળા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ અથવા રસોડામાં પણ પીળી વસ્તુ તમે આરોગી અથવા ન લઈ શકો અથવા કોઈને અડી પણ ન શકો. આ વર્ષે જીવંતિકા વ્રત પહેલો શુક્રવાર નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને બીજો શુક્રવાર સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ, ત્રીજો શુક્રવાર ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ચોથો શુક્રવાર ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આમ ચાર શુક્રવારે તમે કોઈ પણ એક શુક્રવારે શ્રાવણ મહિનાના એક શુક્રવારે તમે આ વ્રત કરી શકો છો. જીવંતિકા માની વાર્તા. કાશી નગરીમાં એક રાજા રાજ કરે છે. તેને રાણી પણ સાણી હતી અને સદગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી પણ હતા, પણ સંતાનનું સુખ ન હતું. તેથી તે રાત દિવસ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી. તે સૂર્યાણીનું કામ પણ જાણતી. તેને ભાળ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, તેને ત્રણ માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલ જોઈ કહેવા લાગી, રાણી, તમે ઉદાસ કેમ દેખાવ છો? રાણી બોલી, મારું દુઃખ તું જાણે છે. મને બતાવ કે મારું વાંજિયા મેણું કેવી રીતે ટળે?
દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું, રાણીબા, આપણા ગામમાં પુરાણીની પદ્માના દિવસો રહ્યા છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. છ મહિના બાદ તેને સુવાવડ આવશે ત્યારે તેનું બાળક હું ચૂપચાપકીથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો ડોળ કરવાનો છે કે તમને દિવસો રહ્યા છે અને તમે બધાને કહો કે તમારે ત્રીજો મહિનો ચાલે છે. આમ કરવાથી પારક સંતાનો પણ તમારા કોડ પૂરા કરશે. રાણીને આ વાત ગમી ગઈ. ત્યારથી નગરમાં આ વાત ફેલાઈ ગઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો મહિનો ચાલે છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. નવ માસ પૂરા થતાં પુરાણીની પત્નીને પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી. તેણે રાણીના કહ્યા મુજબ બ્રાહ્મણીને અવતરેલા છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું બોલી મોઢું રાખી મહેલમાં બીજી દાસીઓને તેણે ખબર આપી કે રાણીબાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો છે. દાસીઓએ આ વધામણી સાંભળીને અને ખુશ થઈ ગઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા. રાજમહેલમાં તો આનંદ હતો, પણ પુરાણીને ત્યાં તો રોકકળાળ મચી ગઈ હતી. બ્રાહ્મણીને બાળક અવતર્યું પણ ત્યાં ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી કલ્પાંત કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવી વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી તેને જીવંતિકા દેવીનું વ્રત આદર્યું હતું અને ત્રણ શુક્રવાર પસાર થઈ ગયા હતા, એટલે તેનું શ્રદ્ધાપૂર્વક વ્રત ફળ્યું. જીવંતિકા દેવી તેના ઉપર પ્રસન્ન થયા અને તેનો પુત્ર રાણી પાસે હતો તેનું રક્ષણ કરતા હતા. બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોટમાં ઉછર્યા લાગ્યો. દિવસે દિવસે કુંવર મોટો થતો ગયો, ભણીને હોશિયાર થયો. ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યો. હવે રાજગાદી ઉપર કુંવર બેઠો. તેણે કુશળતાથી વહીવટ ચલાવીને પ્રજાને પ્રેમ સંપાદન કરી રહ્યો હતો. એક દિવસ કુંવરના પિતા રાજાનો શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે સંધ્યા ટાણે એક ગામમાં આવી પહોંચ્યો. ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિકને શેઠને કહ્યું, આ હવેલી આપની હોય તો મને રાતવાસો કરવા દો.
વણિકે કુંવરને આવકાર આપ્યો. તેને જમાડી સુવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને તેના પર ગાદલું પાથરી દીધું, એટલે કુંવર આડા પડખે સૂઈ ગયો. પણ ચાલીને ખૂબ થાકેલો હતો, તેથી તેની આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જાય ત્યાં તેનું રક્ષણ જીવંતિકા દેવી કરતા હતા. અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકામાં દેવી તેના રક્ષણ કાજે તેની સમીપ આવીને ઊભા રહી ગયા. થોડી વારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશ સામે જોયું તો ખંડના એક ખૂણામાં સૂતેલો વાણિયો રડી રહ્યો હતો. કુંવર તેની પાસે આવી અને કહ્યું, વણિક શેઠ, તમને શું દુઃખ છે કે રામ રાતના તમે રડવા બેઠા છો? વણિકે કહ્યું, હે મુસાફર, મારે જ્યાં જેટલા બાળક જન્મે છે તે બધા સાતમા દિવસે મરી જાય છે. આ વખતે મારી પત્ની સુવાવડમાં છે, તેને રૂપાળો દીકરો અવતર્યો છે. આજે તેની છઠ્ઠીનો દિવસ છે અને કાલે સાતમો દિવસ ઉગતા જ તે મરી જશે. આથી હું રડી રહ્યો છું. રડું નહીં તો કરું શું? કુંવરે કહ્યું, શેઠ, વિધિના લેખ પર કોઈ મેખ મારી શકતું નથી, અફસોસ ન કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો. બરાબર મધરાત થઈ ગઈ ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. તે જોઈ કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પડકાર કર્યો, વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી તે જાણ્યું? તો બતાવ કે તું શું લેખ લખવાની છો? વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે હું કહું છું કે સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું લખવાનું છે. જીવંતિકા દેવી કહે, હું આ ઘરમાં છું એટલે તું છોકરા માટે એવું અશુભ તો નહીં લખી શકે. દીર્ઘાયુ લખીને તું તારા રસ્તે પડી જજે. વિધાતા લાચાર બની ગઈ. તે છોકરા પાસે ગઈ અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ લખીને ચાલી ગઈ. સવારે વાણિયાએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર ન રહ્યો. આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાનના સારા પગલાંનો સદાચારી છે, તેથી તેના પગલાં થવાથી જ ઘરમાં અશુભ થતું અટકી ગયું છે. બે દિવસ પછી કુંવર જવાની રજા માગી તો વાણિયાએ અને વાણિયાણીને રહેવાનો ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછો ફરશે ત્યારે એક બે દિવસ જરૂર રોકાશે.
શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠની હવેલીએ આવ્યો અને તેની રાતવાસો ત્યાં રહ્યો. આ વખતે વણિકની જૂની પત્નીની સુવાવડ આવી હતી. તેને પુત્ર અવતર્યો હતો અને આજ છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાને છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા. તો તે જીવંતિકા દેવીએ પૂછ્યું, હે વિધાતા, આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને? કહે તો ખરી, બાળકના છઠ્ઠીના લેખ કેવા છે? વિધાતા દેવી કહે, સવારના તે મરી જશે. જીવંતિકા દેવીએ પહેલાની જેમ હઠ કરી એટલે વિધાત્રી દેવીએ છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ લખી પાછા ફર્યા અને બોલ્યા, એક વાત પૂછવાની રહી ગઈ બહેન. પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આજ વખતે પણ તમારી હાજરી છે, તો આ પધરામણીનું શું કારણ તમે જણાવો. આ વખતે તે જ કુંવરની આંખોમાં ઉઘડી ગઈ. કુંવર ઊંઘેલો હતો અને જાગી ગયો અને પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય એવું એને લાગ્યું. હજુ પણ બંને વાતો કરી રહી હતી. વિધાતા અને જીવંતિકા દેવી બંને વાતો કરતી હતી એવું કુંવરને લાગ્યું. તો જીવંતિકા દેવી કહે, બહેન, ખાટલામાં સૂતેલા કુંવરની માતા સાત વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે, એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે. મારા વ્રત નિયમ મુજબ તે પીળા રંગની કોઈ વસ્તુનો ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું અને આ કુંવર તેનો જ દીકરો છે, એટલે તે જ્યાં હોય ત્યાં હું એનું રક્ષણ કરવા હાજર થઈ જાઉં છું. વિધાતા દેવીના હર્ષ પામીને ચાલા ગયા. સવારે વણિકે પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાને આ વાતની ખબર પડી ગઈ કે કુંવર પાસે કંઈ ને કંઈ છે, એટલે કુંવર પાસે જઈને કહ્યું, હે જવાન, ખરેખર તમે મહા ચમત્કારિક પુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે મારા ઘરમાં અશુભ થયું નહીં, છોકરો જીવતો રહ્યો છે, માટે થોડા દિવસ મારે ત્યાં રોકાઈ જાઓ. એ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે. અહીં કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળે છે. કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્યમાં મહેલમાં આવી પહોંચ્યો અને રાણીને જોતા જ નમન કરીને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણી કહે, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કોઈ વ્રત કરતી નથી.
કુંવર સમજી ગયો કે આ મારી માં સગી માં જનેતા નથી, મારી માતા તો કોઈ જીવંતિકા વ્રત કરે છે, માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવા પડશે. એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેનો પ્રથમ શુક્રવાર આવ્યો. એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે મહેલમાં આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીઓએ ખાસ પીળા વસ્ત્રો પહેરીને સાંજે જમવા આવવાનું છે. સાંજ થતાં પહેલા નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને મહેલ આગળ જમવા બેઠી. તો પણ કુંવરે પ્રધાનજીને એને કહેવડાવ્યું કે નગરમાં કોઈ પણ તપાસ કરો કે કોઈ પણ સ્ત્રી જમવા માટે બાકી તો નથી રહી ગઈ ને? તપાસમાં પ્રધાનજીને એક બ્રાહ્મણીને એવું કહ્યું કે હું જીવંતિકા માનું વ્રત કરું છું, તેથી હું શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરતી નથી, માટે મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જ હતો. મા દીકરાને એકબીજાને જોયા સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયું, તેને ધાવણ ચડ્યું અને દૂધની શેરફ તૂટી પડી. કુંવર મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સૌ સ્તબ્ધ બની ગયા. ત્યાં તો કુંવરે ખુલાસો કર્યો કે આ મારી જનેતા છે અને મને ઘણા વર્ષે જોતા તે વહાલ ઉભરાયું છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી, બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને માતા કેમ કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરવા તે તેને રાણી પાસે લઈ જઈ બોલ્યો, રાણીબા, સાચું કહેજો કે હું તમારો સગો દીકરો છું, તમે મને પાળી પોષીને મોટો કર્યો છે. રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી જ એ જ કુંવરની ખરી માતા છે. આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી, ગોરાણીમાં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું છે, તો તે કેવી રીતે અને ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીને કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ કરવાનો. જો પહેલા શુક્રવારે કોઈ કારણ હોય તો બીજા શુક્રવારે કરવો, ત્રીજા શુક્રવારે કરવો અથવા ચોથા શુક્રવારે તમે જીવંતિકા માતાનું નામ લઈ પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશામાં ઉછાળવા, જેથી પર ગામ વસતા લોકોનું જીવંતિકામાં રક્ષણ કરે છે. માતાના નૈવેદ્યમાં સાકરનો કે કંસારનો કે શીરો ધરાવવાનો કે લાપસી એમાં વ્રત કરનારે એક ટાણું કરી લેવું અથવા પ્રસાદ બધો વહેંચી લેવો.
પાંચ કે સાત કે નવ વર્ષ પૂરા કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકાઓ બાળકોને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરીને રવાના કરવા. બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ ઉજવણી, વ્રતનો મહિમા સમજાવ્યો. આજથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ ગામમાં ગાતી ગાતે પોતપોતાના ઘેર ચાલી ગઈ. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો અને વ્રત કરનાર, આ કથા વાંચનાર, આ કથા સાંભળનાર ઘરમાં સૌને સુખ શાંતિ આપજો અને સર્વના બાળ બાળકોને ઉપર અમી દ્રષ્ટિ કરજો. હે જીવંતિકામાં, આપ જેવા સૌને ફળ્યા એવા દરેકને ફળજો અને જીવનને ધન્ય બનાવજો. બોલો જીવંતિકા માતની.